ચાલુ ચાલુ થઈ જાવ, ચાલુ. મારો મારો ઠેકડા, મારો ઠેકડા. આ હાલો હાલો હાલો. અહીંયા જો મિત્રો, તમે જોઈ શકો છો, ડૂબી જાય એટલું પાણી છે અત્યારે ખેતરમાં. આ દરિયો છે, મિની દરિયો. જો હવે લ્યો, જો, હા હા, જોઈ લ્યો, એટલું પાણી છે અત્યારે, ડૂબાઈ જાય એવું પાણી છે અહીંયા તરામડું. જોઈ લ્યો મિત્રો, ઊભા થતા નહીં મિત્રો, એટલું પાણી છે આ ખેતરમાં. આમાં મગફળી છે, પણ અત્યારે ગોતે છે આ તારે લોકો મળે તો.
આમાં જોઈ શકો છો મિત્રો તમારે કેટલું પાણી છે. એ ભાઈ હાલ્યા આવે છે, એને ગોઠણ ગોઠણ પાણી છે.
કોઈ તારું
હું અત્યારે અહીંયા ઊભો, ત્યાં એટલું જ પાણી છે. તમે જોઈ શકો છો, બંને એ પાણી છે. ચાલો આગળ જોડીએ, બન્યા રહેજો માટે.
આને હોસ્પિટલ શું કરવું છે?
ખેતર ખાલી કરો ને પાણી કાઢ્યું. આ પાણી તો જો આવી ગયું.
એટલે આપણે એટલું તમે કાઢી કેદી લેવો એમ ને? તે ડોલું લઈ આવો થોડીક. જો આ લીંબુડા અને સરાડિયાને જોડતા રસ્તાની પરિસ્થિતિ. આપણા ગુજરાતમાં દારૂ બંધી છે, પણ આમાં બોટલી બોટલું છે. જ્યાં જુઓ ત્યાં દારૂની બોટલ. જોઈ લ્યો, કયો લેમ્પ છે આ? જો મિત્રો, દુબઈનો લેમ્પ મળ્યો છે.
આ તો દુબઈ નો લેમ્પ મળ્યો.
દુબઈ થી અહીંયા પાણી ભીગું છે. આ દુબઈનો રોયલ સ્ટોક છે. જોઈ લ્યો મિત્રો, આ આ મેન હાઈવે છે, એ અત્યારે બંધ છે.
શકો છો મિત્રો, આ આગળ કેટલું પાણી છે. આ રોડ છે, એ રોડમાં પૂરેપૂરો ભરાયેલ છે. જે સાઈડ
એ આગળ વધવાનું છે ભાઈ આ દરિયાથી, આ દરિયામાંથી આગળ જવાનું છે આપણે.
લઈ આવ્યો ભાઈ.
મેં તો તને ફોન કરીને અમારે બરકાવ, નકર અમારે કાંઈ કામ નતું, તારા હાટું જ આવ્યા.
હા ભાઈ, સાનું મનો રેડી તું નથી ને, હરબ બરબ અંદર ક્યાંક વાં થઈ
કપાસિયા છે લાઈમાં,
કપાઈ ને ઠેલ્યું તણે તણે ને યો
સાઈડમાં રાખ દે ને ખાલી.
એ રેવા દે લાલભાઈ, લાલભાઈ રેવા દે, રેવા દે.
હે લાલા,
જો તો ખરી ભાઈ ભાઈ, મોજ વાહ મોજ. આ
તો મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને સામે પણ પાણી આવી ગયું છે. આ આપણો લાસ્ટ સ્ટેપ છે. તો હવે આપણે અહીંથી સ્ટોપ કરીશું અને આવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.